સૌથી પહેલાં વ્યૂ સમજીએ વૈશ્વિક બજારો પર, કારણ કે ફરી એકવાર ટ્રમ્પ દ્વારા જે ધમકી આપણને આવતી દેખાડી રહી છે, ખાસ કરીને કારણ કે રશિયાથી ઓઇલ ખરીદવા પર તેઓ ભડક્યા છે. એને લીધે એક નજર ત્યાં આપણને ખાસ કરીને આમ જો કે આપણને સરકાર તરફથી પણ સામે જે છે કહી શકાય કે એમને જવાબ પણ મળ્યો છે, પરંતુ કઈ રીતે એક આ અપડેટ જોઈ રહ્યા છો? અગર હેન્ડઓવર જોવા જઈએ તો વૈશ્વિક બજારો મજબૂત ગઈકાલે ક્લોઝિંગ આપ્યું છે, પરંતુ આપણા માટે ફરી આ એક નેગેટિવ અપડેટ આવતી ટેરિફને લઈને જે આવતી બતાવી રહી છે અને એની સાથે સાથે મહત્વનું વધારે આપણા માટે ક્યુ વન અર્નિંગ્સ, અત્યારે જે રીતે એક પીક પર આપણે જોઈ રહ્યા છીએ કંપનીઓના નંબર્સ, ત્યારબાદ ઓવરઓલ સેક્ટરના રિએક્શન, માર્કેટ પર એની અસર અને આજે ગિફ્ટ નિફ્ટી થોડી એક નરમાશ સૂચવી રહ્યું છે. ઓવરઓલ ફંડામેન્ટલ્સ જાણીએ, અત્યારે ભારતીય બજારને તમે ક્યાં જોઈ રહ્યા છો?
ગુડ મોર્નિંગ ચાંદની. જે ટ્રમ્પ છે ને, ટ્રમ્પ કંઈ પણ કહી શકે છે. ડબલ સ્ટાન્ડર્ડ છે, એ સરકારે પણ બહુ સારો જવાબ આપ્યો છે. એટલે આમાં તો એક જ વસ્તુ છે કે એમની રીતે ચાલે છે, પણ ઓફકોર્સ આપણે પણ આપણા સેલ્ફ ઇન્ટરેસ્ટ જોવા જોઈએ. જે નેશન પ્રતિ જે ઇન્ટરેસ્ટ હોય એ પહેલાં ધ્યાન આપવું જોઈએ. તો ઓફકોર્સ સરકાર પ્રોપર જવાબ આપશે, પણ હા, આ એક ઓવરહેંગ રહેશે માર્કેટ પર, કેમ કે માર્કેટને અનિશ્ચિતતા નથી ગમતી. માર્કેટને માર્કેટ હંમેશા ચાહે છે કે ક્લિયર કટ કહેવાય ને કે આગળનું પાથવે હોવું જોઈએ, જે રીતે માર્કેટ વધે. તો ઓફકોર્સ આ ટ્રમ્પનું જે રીતે એનો બયાન છે એ ઓફકોર્સ માર્કેટને થોડું દબાણમાં રાખે છે. પ્લસ ક્વાર્ટરલી રિઝલ્ટ પણ જો ઘણા મિક્સ બેગ આવ્યા છે, અમુક સારા, અમુક ખરાબ. તો એવું ક્લિયર કટ તમે સેક્ટર વાઇઝ પણ જો તો એવું કોઈ સેક્ટર નથી કે ક્લિયર કટ વિનર છે. હા, અમુક અમુક જે રીતે તમે એફએમસી જુઓ, કન્ઝમ્પશન જુઓ, એ બધામાં અને બેંક્સમાં સિલેક્ટેડ પીએસયુ બેંક્સ, એ બધાના રિઝલ્ટ સારા છે. બાકી ઘણા બધા મિક્સ બેગ આવ્યા છે. એટલે એવા કોઈ ટ્રિગર નથી જે માર્કેટને ટ્રિગર કરે કે અહીંયાથી ઉપર જઈ શકે. ઓફકોર્સ આપણે એક રેન્જમાં રહીશું, જે I think તમારા ટેકનિકલ એનાલિસ્ટ પણ બધા કહેતા હોય છે કે એની બહાર કંઈ દેખાતું નથી, થોડી નબળાઈને ઉપર રહેશે. પણ આ એક આ એક એવો મોકો છે જ્યાં ઇન્વેસ્ટરે બહુ જ ચૂઝ થઈને, બહુ ચૂઝી રહેવું પડશે અને stock રિલેટેડ investment કરવું પડશે. Stock સ્પેસિફિક, સેક્ટર રિલેટેડ, સેક્ટરમાં પણ સ્પેસિફિક સ્ટોકમાં રિઝલ્ટ જોઈને ઇન્વેસ્ટ કરવું પડશે, કેમ કે એક સેક્ટરના બધા સ્ટોકના પણ રિઝલ્ટ સારા નથી આવી રહ્યા. તો I think second quarter better રહેશે, જ્યારે એનો ઇન્ટરેસ્ટ Rate Cut ને આરબીઆઈ Rate Cut ને એ બધાનું ટ્રાન્ઝિશન આપણને દેખાશે. પણ ત્યાં સુધી stock સ્પેસિફિક માર્કેટ છે અને I think ઇન્વેસ્ટરને સારો એવો મોકો પણ મળશે. I think હજી પણ બે ત્રણ મહિના મને કંઈ ખાસ લાગતું નથી. I think second week of ઓક્ટોબરથી કંઈ ફરક પડશે, સિવાય કે આપણે ટ્રમ્પ સાથે કંઈ એગ્રીમેન્ટ થઈ જાય ને આપણે પંદર ટકા સુધી પહોંચી જઈએ નેગોશિએશન, તો વસ્તુ અલગ છે. પણ હમણાં જે રીતે ચાલી રહ્યું છે તો I think market થોડું દબાણમાં જ રહેશે.
અત્યારે તો હજુ પણ એક માર્કેટ દબાણમાં અહીંયાથી રહી શકે છે. પરિણામો.